એટલે આ ભગવાને હિસાબ આલ્યો, કરમ કોઈ છોડે તો આવો જીવનો ભાવ રાખો કે નહીં? તમે રાખો, તમારા બાજુવાળાને શીખવાડો, ના સમજે જવા દો, ગોડો છે એમ કરીને બહુ શિખામણ નહીં આલવી. આજના મનુષ્યને બહુ શિખામણ આલો તોય તમે ગમો નહીં. ના એનો તું જ્ઞાની થઈ ગયો ભાઈ રે, તું તારું કર. એટલે આપણે આપણા પૂરતું રાખવાનું, તમારા પૂરતું રાખીને તમારા ઘરમાં નાના દીકરા હોય ને એને આ શીખ આલવાની. કોઈ જીવને મારે નહીં. કોઈ દીકરો કદાચ કૂતરાને લાકડી માર દે ને તો એને એક બરગાડ દેવાની, આ રીત નહીં મારવાનું. કૂતરો ભગવાનનો એક અંશ કહેવાય, એને સમજ આલશો ને તો મોટો દીકરો થશે ને ધીરે ધીરે એને નાનપણથી એ મળેલા સંસ્કાર એ મોટો થશે ને તો કૂતરાઓનો બિસ્કિટ ખવડાવતો, દૂધ પીવડાવતો થશે અને જીવનમાં ઉદ્ધાર એનોય થશે ને તમારોય થશે. અને 100% કહું છું, આ બધું કરો ને તો કોઈ માતાજી, કોઈ તળિયાના, કોઈ બહારના, કોઈ ભૂત, કોઈ ચોગડિયા કશું નડે ને ગોડા, હું મેલડી બેઠી છું.